નમસ્કાર ખેડૂત મિત્રો, રાઠોડ નારાયણ આઈસીએલ કંપનીમાંથી. હવે આજે આપણે વાત કરવાના છીએ ચણાના પાક વિશે. અત્યારે લગભગ બધા જ એરિયાની અંદર જે ચણાનો પાક છે એ ફ્લાવરિંગ અવસ્થાએ આવી ગયો છે. તો વધારે ફ્લાવરિંગ લઈ આવવા માટે શું કરવું? તો એના માટે આઈસીએલ કંપનીની એક પ્રોડક્ટ આવે છે બૂસ્ટર. બૂસ્ટર એટલે કે જે તમારો અત્યારે જે ફ્લાવરિંગ સ્ટેજ ચણાનો છે એની અંદર વધારેમાં વધારે ફૂલ લઈ આવશે અને ફૂલ પછીની જે દોડવા બંધાવવાની પ્રક્રિયા છે એ વ્યવસ્થિત રીતે દોડવા જે બંધાય છે એમાં સારામાં સારું રિઝલ્ટ આઈસીએલ કંપનીનું બૂસ્ટર આપે છે. બૂસ્ટર એટલે કે એની અંદર 8-16-39 એનપીકે છે, એટલે કે 8% નાઇટ્રોજન છે, 16% ફોસ્ફરસ છે અને 39% જેટલો પોટાશ રહેલો છે. સાથે સાથે એની અંદર 5 ચિલેટેડ માઇક્રોન્યુટ્રન પણ રહેલા છે. સાથે સાથે ફર્ટીવન ટેકનોલોજી છે, એડઝોવન ટેકનોલોજી છે અને હ્યુમેક્ટન પણ રહેલું છે. તો અત્યારે જે ચણાની અવસ્થા છે, ફ્લાવરિંગ અવસ્થા, તો એ સમયે પંપે 100 ગ્રામ નાખી અને કોઈ પણ દવા સાથે તમે ભેળવી અને સ્પ્રે કરી શકો છો. અને જો કોઈ ચણાની અંદર જાંબલી કલરના પાન થતા હોય તો એ ખેડૂત મિત્રો ઝીંકની ઉણપથી થતા હોય છે. તો એની સાથે આપણું જે આઈસીએલ કંપનીનું સિલેક્ટ ઝીંક આવે છે 12% ચિલેટેડ, એ તમે એડ કરવાથી પણ જે આ જાંબલી કલરના પાન થાય છે ઝીંકની ડેફિશિયન્સીથી, તો એમાં પણ સારામાં સારું રિઝલ્ટ તમે લઈ શકો છો. એટલે ખાસ અત્યારે જે અવસ્થા ચણાની છે એની અંદર આઈસીએલ કંપનીનું જે આ બૂસ્ટર છે એના સારામાં સારા રિઝલ્ટ મળે છે. તો અત્યારે ખાસ ખેડૂત મિત્રોને ભલામણ કરવામાં આવે છે કે આઈસીએલ કંપનીનું લો પીએચવાળું બૂસ્ટર અને ઝીંકનો સ્પ્રે કરવાથી ખૂબ સારા એવા રિઝલ્ટ લઈ અને આપણું ચણાનું પાકનું જે ઉત્પાદન છે એ આપણે વધારી શકીએ છીએ. Thank you.